હેલો ગાઈઝ, નમસ્કાર. હું છું Vijay Solanki, Vijay Solanki vlogar YouTube channel આપનું હાર્દિક સ્વાગત છે. બે તારીખ થઈ ગઈ છે અને મમ્મી ટિફિન બનાવવાનું ચાલુ કરી દીધું છે.
સુખડી બને છે.
સુખડી બને છે? વાવ, ક્યા બાત હે. તો અત્યારના પણ સુખડી બને છે, દેખાય છે. મસ્ત સુખડી બનાવું છે પપ્પા. મમ્મી રોટલા કરે છે અને પપ્પા સુખડી બનાવે છે. ઘી આવી ગયું છે તો ફટાફટ સુખડી તૈયાર થાય છે. અને આ સાઈડ આવી ગયા છે. કોણ આવ્યું છે?
ચશ્મા પહેરાય ભાઈ, કાલીન ચશ્મા પહેરાય.
कौन आया है? अरे ये ये आंख ऊपर क्या हुआ है आपको? आंख ऊपर क्या कहीं कुछ कर ही गया है क्या?
હમ
हाँ, कुछ कर गया है ही और कुछ कर गई हो कुछ कर
ચશ્મા પહેરો. આ ચશ્મા લઈ લે, લઈ લે.
તો ગાઈસ, પરીબેન આવી ગયા છે અને હવે ખાવાનું છે સુખડી.
હા, પહેરજે પહેરજે. ચશ્મા પહેરો તો બેટા હિરોઈન.
ચશ્મા પહેરી દો.
હા,
ઓમ કર.
ડોન.
डॉन डॉन को पकड़ना मुश्किल नहीं, नामुमकिन है। डॉन को पकड़ना मुश्किल नहीं, नामुमकिन है। डॉन को पकड़ना मुश्किल नहीं, नामुमकिन है।
ઉતરી જાઓ નીચે, ચલો નીચે ઉતરો.
તો મસ્ત બને છે સુખડી. સુખડી ખાવાની છે. ચલો, શું લાવવાનું તમારે?
માતા.
માજા લાવવાની છે?
કેવી નાની લાવવાની છે, મોટી લાવવાની છે?
કેવી માજા?
ના.
કઈ લાવવાની છે? નાની લાવવાની છે?
ખોખાવાળી.
ઓકે, ખોખાવાળી. અને તમારે ઓખ કેમ આવી થઈ ગઈ છે? ઓખ મારો છો કે શું છે તમે તો?
બસ તે જેવું તો કોક બાઈક લઈને બે જણા જતા નહીં.
હા, સુખડી બને છે.
ગોભળાય નહીં તો.
વાહ, એ જીવડું કઈ ગયું છે?
જીવડું નહીં, જીવડું કરડ્યું છે, જીવડું કરડ્યું છે એમ કહેવાનું.
જીવડું કઈ છે એવું?
આપણે તાર ચોટલી કાપી નાખી છે બંને બાજથી, તું છોકરા જેવી થઈ.
દેવતા બેવતા વગર હું એ પરીબેન આવી ગઈ છે. તમારે સુખડી ખાવાની છે? સુખડી ખાવાની છે ને? સુખડી તૈયાર થઈ ગઈ છે. વાહ વાહ, સુખડી તૈયાર. તમારે ખાવાની છે? નથી ખાવાની? ના ના, ખાવાની છે. તૈયાર થઈ ગઈ છે સુખડી. આ વોક ઉપર શું થયું છે? આ શું કરી ગયું છે?
કેવું?
જીવડું કરી ગયું છે? તો તમારી ઓખ તો કેવી થઈ ગઈ છે? ઓમ થઈ ગઈ છે. અ પરી શું લાવવાનું? તારો મોટો કાકો છે ને, અજય કાકો, આરુષ કાકો, એ લાવશે. મોટો કાકો છે. હું લાવું તાર કે હું લાવું? તું કહી દે ફોનમાં, કહી દે, હોજ આવી જાય. શું લાવવાનું છે?
આ કોકાવાઈ માતા.
ખોખાવાળી માંજા, બરોબર ને? આરુષ કાકા, ખોખાવાળી માંજા એક, એક બે બે.
બે.
બીજું કોઈ? બીજું કોઈ બોલો.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
ખાવી તારા બે જીજો આટલું
વાટકી માલ દે.
I don't ever slow no I don't take shit.
બે વખત તમે
I got no love for the fakeness.
હાલ દેજે તો ગીતા મને લઈ.
If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
તો કેમેરામાં બકા કરી દેજે Ratan, તો કેમેરામાં બકા કરી દેજે.
Everything I do so instinctive and so passionate.
તો બેન પરીબેન આવી ગયા છે.
Every word I move so descriptive like an adjective.
પરીબેન આવ્યા છે, કેમેરા બતાવી દો.
I got a vendetta against people who patented being negative when you should be getting after it.
પરીબેન આવી ગયા છે અને સુખડી બનાવી હતી. તો સુખડી ખાવી છે ને તમારે, બરોબર?
I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast.
તો સુખડી આપી દઈએ છે અને તમારી ઓખને સીધી કરી દે. તમારી ઓખ કેમ એવી થઈ ગઈ છે?
I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness.
આ આ ઓખ હે તને ભાવ હશે?
Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior, inferior. You know I'll always be a bit superior.
bus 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 bus.
Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains
અરે
બસ હાલ દે, કાઢીને જો જાય.
at last, and to believe in what you got, it was built to last, yeah.
લે લે તું ગીતા મને આવી લે.
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is.
Hello guys, તો આવી ગયા છે મહાકાળી બુક એન્ડ ઝેરોક્સ ગાંભોઈ. તો તમે જોઈ શકો છો કુણાલ પટેલ ચાપલા નાના છે મિત્ર આપણા અને ખાસ છે. તો દેખાય છે તમને દુકાન છે એમની અને બેંક ઓફ બરોડાની બાજુમાં તમે જોઈ શકો છો. આ છે ઝેરોક્સના મશીન. તમે કોઈ પણ લેમિનેશન કરવું હોય, કલર ઝેરોક્સ કાઢવી હોય, કોઈ પણ પ્રકારની ઝેરોક્સ કાઢવી હોય તો તમે અહીંયા આવીને કઢાવી શકો છો. કુણાલ પટેલ નામ છે અને આપણા ખાસ મિત્ર છે, તમે જોઈ શકો છો.
ગાડી જ બંધ થઈ ગઈ.
હેલો ગાઈસ, તો ઘરે આવી ગયા છે અને પરિવીન આવી ગયો છે.
શું ખબર?
ના, પેટ્રોલ નતું.
આખી ગાડી જ બંધ, ચાલુ જ નથી થતી.
ગાડી હતી ને ગાડી એ ચાલુ નથી થતી, એટલે ગાડી પછી મૂકીને આયા હિંમતનગર.
હા, કેમ?
હિંમતનગર પછી ઇકોમાં આયા, બરોબર? ઇકોમાં પછી હું લઈ આવ્યો માનપુરથી. ગાડી ચાલુ જ નથી, શું ખબર બગડી છે.
કેમ? ના, એ તો પેટ્રોલ નતું તમા.
એવું ખાધી તમે? ખાધી? હું ખાધી
હમ મુझे
એવું? આ પેટમાં ખાધી? પેટમાં ખાધું તમે? પેટમાં ખાઈ લીધું છે ના?
ના
અમારે તો ખાવાનું બાકી છે.
આ ના, અમે એ એ એ વેલું વેલું કાચ્યું.
વહેલું વહેલું ખાઈ લીધું છે તમે? વાહ વાહ વાહ, જબરા તમે તો વહેલા વહેલા ખાઈ લ્યો છો. હ, અમારે ખાવું છે, હું એ ખાઈ લઉં. હડો ચલો, અને હું એ ખાઈ લઉં ને.
અમે ડાયા છીએ, અમે ગુણવાન, અમે ડાયા છીએ, અમે ગુણવાન છીએ.
બનાવી છે દાળ ઢોકળી ને ભાત. દાળ ઢોકળી છે ને ભાત છે. તમારે ખાવું છે બેન?
ના, કાચ્યું.
તમે ખાધું છે? તો મસ્ત દાળ ઢોકળી ને ભાત બનાવી દીધું.
આ આ મે આ મુ તમા કે
લઈ ગયા હતા તમે દાળ ભાત, દાળ ઢોકળી? હા, તો બેન પરી બેને ખાઈ લીધું છે અને આપણે હવે જમવાનું છે, તો ફટાફટ જમી લઈએ. મસ્ત દાળ ઢોકળીને બનાવી દીધી છે મમ્મીએ. દાળ ઢોકળી છે અને ભાત છે, અંદર સિંગદાણા છે, દેખાય છે સિંગદાણા છે, સિંગદાણા છે, સારા છે, બેસ્ટ. બરાબર કહી દે.
હવે કાઢી.
તો મિત્રો ચલો ફટાફટ ખાઈ લઈએ અને તમે લોકો પણ જમી લેજો. અને આજના દિવસમાં કોઈ મજા આવી નથી, કારણ કે આજે આપણે કોઈ વધારે વિડીયો બનાવ્યો નથી, બરોબર ને? કહી દે સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો અને શેર કરજો, અને યુટ્યુબ ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં.
શેર કરવાનું ના ભૂલતા.
ઓકે, બાય બાય કહી દે. Bye bye, bye bye.
Bye bye.
Okay મિત્રો, તો મળીએ બીજા બ્લોગમાં. Bye and take care. Bye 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 bye.